હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. સુસ્વાગતમ, welcome, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. આપણી Geeta Gyan Ganga ચેનલમાં પધારેલા સૌ ભગવત પ્રેમી સજ્જનોનું નવીન સાલ બે હજાર પચીસમાં સ્વાગત છે. મિત્રો, મનુષ્ય જન્મ કળિયુગમાં સંસાર બંધન એટલે કે ભવરોગ મટાડવા માટે બે જ ઓપ્શન સાધન છે. એક હરિનામ, હરિનામ કી ઔષધિ ખરી નિયત સે ખાય, અંગ રોગ વ્યાપે નહીં, ભવ રોગ મટી જાય. મિત્રો, બીજું સાધન સત્સંગ, તત્વજ્ઞાન, સતનો સંગ. તો આવો આપણે સૌ સાથે મળી ગીતા ગ્રંથ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદના તત્વજ્ઞાનનું રસપાન કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. ગીતા ગ્રંથ આધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ચોવીસ. યોંત સુખોંતરારામ તથાંત જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મ નિર્વાણમ બ્રહ્મ ભૂતોધિગચ્છતિ. જે પુરુષ અંતર આત્મા મોજ સુખ અનુભવનાર છે, આત્મા મોજ રમણ કરનાર છે, તથા જે આત્મા મોજ પ્રકાશ અનુભવનાર છે એ સચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્મા સાથે એકાત્મ ભાવ પામેલ સાંખ્ય યોગી શાંત એટલે કે નિર્વાણ રૂપ બ્રહ્મને પામે છે. અહીં આ શ્લોકમાં ભગવાન કેવો મનુષ્ય, કેવો યોગી નિર્વાણ એટલે કે મોક્ષને પામે છે તેના વિશે વાત કરે છે કે હે અર્જુન, જે પુરુષ અંતર આત્મા મોજ સુખ અનુભવનાર છે, અર્થાત જે વ્યક્તિ આ લોક તથા પરલોકના સંપૂર્ણ ભોગો પ્રત્યે ઉદાસીન છે. પંચદશી અને વિવેક ચૂડામણી જે આધ્યાત્મિક વિષયના ટોપ લેવલના ગ્રંથો છે, પંચદશી વિદ્યારણ્ય સ્વામી અને વિવેક ચૂડામણી જગતગુરુ શંકરાચાર્ય લિખિત ગ્રંથમાં અનુબંધ ચાતુષ્ટ નામે પ્રકરણ આવે છે, જેમાં ચાર ભૂમિકા મહત્વની ગણવામાં આવે છે. તેમાંની બીજા નંબરની ભૂમિકા વિષય એટલે કે વૈરાગ્ય અને ત્રીજી ષડ સંપત્તિ માં આ જ વિષયની સૌથી પ્રથમ ચર્ચા છે કે જે આ લોક અને પરલોકના સંપૂર્ણ વિષયોનો ત્યાગ એટલે કે સંપૂર્ણ વૈરાગશીલ ષડ સંપત્તિ એટલે કે સમ, દમ, ઉપરીતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન, આ છમો સ્થિત પુરુષ આત્માથી આત્મામાં રમણ કરનાર છે. એટલે કે આવો વ્યક્તિ બહાર કોઈ પણ પ્રકારના પદાર્થ, વસ્તુ કે પરિસ્થિતિનો ઉપયોગ કર્યા સિવાય સંપૂર્ણ એ પણ મળે તેમાંથી સદા સંતોષી, સદા તૃપ્ત અને મેળવવાની કોઈ ઈચ્છા રહિત વ્યક્તિ આત્મામાં રમણ કરનાર છે. અને ત્રીજી લીટીમાં જે આત્મામાં જ પ્રકાશ અનુભવનાર છે, અર્થાત મુખ્ય જ્યોતિ સ્વરૂપ, સૌનો પ્રકાશક અને સૌનો અધિષ્ઠાન આત્મા જ્યોતિનો પ્રકાશનો જેને અનુભવ કર્યો છે, જે અનુભવ કરે છે, એ જ સચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્મા સાથે એકાત્મ ભાવ પામે છે. અર્થાત તે આત્મા અને પરમાત્માને જુદા ગણતો નથી, સાથે સાથે બંનેને એક અને અભિન્ન અનુભવે છે. તે સાંખ્ય યોગી અર્થાત પૂર્ણ જ્ઞાની શાંત બ્રહ્મને પામે છે. એટલે કે બ્રહ્મ સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપ, આત્મ સ્વરૂપ, જે નામ કહો તે એક જ છે અને તે સ્વભાવથી જ શાંત સતચિત આનંદ સ્વરૂપ છે. અને આ અવસ્થાએ પહોંચેલ પુરુષ પણ શાંત અને સતચિત આનંદ સ્વરૂપ છે. એટલે કે તે નિર્વાણ રૂપ અથવા મોક્ષ મુક્તિ પામી ચૂક્યો છે, તેમાં કોઈ જ શંકા નથી. આવા જ મનુષ્ય માટે, આવા જ પૂર્ણ જ્ઞાની માટે, આને સંતો કહીએ, સાચા સંતો માટે ભગવાન સ્વયં તેમના પ્રિય સખા ઓધાજીને કહે છે કે ઓધો મોહે સંત સદા અતિ પ્યારે, જાકી મહિમા વેદ ઉચારે, મેરે કારણ છોડ જગત કે ભોગ પદાર્થ સારે. ભગવાન કહે છે કે મારા કારણ એને જગતના સંપૂર્ણ ભોગ પદાર્થ છોડી દીધા છે. નિસદિન ધ્યાન ધરે હૃદય મેં, સદા મારું જ ધ્યાન હૃદયમાં ધરતો રહે છે. સબ જગ કા કાજ વિસારે, કે જગતનું કોઈ કાર્ય એને વિસ્મૃત થઈ ગયું છે, એને ખબર પણ નથી. આવા સંતો માટે સંતન મિલે મય મિલ જાઉં, સંતન મુજસે ન્યારે, કે સંત મળે ને, સાચો સંત મળી જાય તો હું જ મળી જાઉં એવું તમારે સમજી લેવાનું. કારણ કે સંત મારા જેવો જ છે, મારા જેવો જ ન્યારો છે. અને સંત મળ્યા વિના સત્સંગ થાય નહીં, બિન સત્સંગ મોહી નહીં પાવે. કે મને સત્સંગ વિના કોઈ ના ઓળખી શકે, કારણ કે સત્સંગ જ સત્ય સ્વરૂપનો સંગ કરાવશે.
કોટી કરો ઉપાય, તમે બીજા ગમે તેટલા કોટી ઉપાય કરો મને મેળવવા માટે, મને પામવા માટે, મને તો એ બધા અફળ છે, કોઈ ઉપાય છે જ નહીં. એકમાત્ર આપણે જેમ જોયું આગળ કે હરિનામ અને સત્સંગ, તો સંતોનો સંગ અને હરિનામ બે જ ઉપાય મારા સુધી પહોંચવાના છે. તો મિત્રો, વિડીયોને વિરામ આપીએ, કારણ કે જે ઉગ્યું છે તે આથમવાનું છે, જે મળ્યું છે એમ તૂટવાનું છે. તો આ ચાલુ કર્યું છે તો ગમે ત્યાં તો પૂરું કરવાનું જ હોય. અને મિત્રો, દરેક વસ્તુ અતિ થાય ને તો એનું કોઈ મહત્વ ના થાય. શાસ્ત્રમાં કહ્યું છે કે સુસંગ, સુશાસ્ત્ર અને રતિ, આ ત્રણેય જો અધિક થાય તો મુખ્ય પ્રયોજન માર્યું જાય. સુસંગ એટલે સારો સંગ પણ અતિ થાય તો પણ ના સારો, સત્સંગ પણ સતત થાય તો પણ ના સારો, અને રતિ એટલે કે જે સ્ત્રી પુરુષનું મિલન ના સુખને રતિ કહેવાય છે એ પણ સતત થાય તો ના સારું, કારણ કે એનાથી પણ ઉપરામતા આવે છે. તો દરેક વસ્તુ માપની જરૂર છે, કારણ કે થોડું મળ્યું તેને વારંવાર રિપીટ કરવા માટે સમય જોઈએ, નકર તો આ કાનથી સાંભળીને બીજા કાને નીકળી જાય. તો મિત્રો, ફરીથી મળીશું આવતીકાલે આગળના શ્લોકમાં. છૂટવાનું તો મન નથી થતું આપણા જેવા કદરદાન શ્રોતાઓથી, પરંતુ મિત્રો આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો, આના આજ સમયે આના આજ શ્લોકમાં હું તમારી રાહ જોઈશ, તમે પધારજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.